રાજ્યમાં ફરી તસ્કરો બેફામ બન્યા છે. ચોરી, લૂંટફાટ અને મારામારીની ઘટનાઓ વધી ગઈ છે. છેલ્લા અઠવાડિયામાં સીસીટીવી કેમેરામાં કેટલીય ઘટનાઓ કેદ થઈ છે, જે પોલીસ તંત્રને પડકાર ફેંકી રહી છે. બીજી તરફ રાજ્યમાં રફતારના રાક્ષસો પણ બેફામ બન્યા છે. જુઓ સુરક્ષિત ગુજરાતનો અસુરક્ષિત અનુભવ.
તસ્કરો બેફામ, ક્યારે લગામ? ચોરી, મારામારી અને રફતારનો કહેર. લુખ્ખાઓનો ફરી વધ્યો આતંક. રફતારના રાક્ષસો પર ક્યારે લાગશે બ્રેક? સુરેન્દ્રનગરની ત્રણ દુકાનમાં ચોરી. વડોદરામાં સોની દુકાન નિશાને. સુરક્ષિત ગુજરાતમાં અસુરક્ષિત અનુભવ. રાજ્યમાં ફરી થોડા સમયથી ગુનેગારીનો ગ્રાફ વધી રહ્યો છે. છેલ્લા અઠવાડિયાની જો વાત કરીએ તો ચોરી અને મારામારીની અનેક ઘટનાઓ સામે આવી. આવી જ ઘટનાઓએ સામાન્ય નાગરિકોની ઊંઘ હરામ કરી નાખી. બીજી તરફ લગ્નની સિઝન આવતા ગઠિયાઓ તૈયાર થઈ ગયા છે, એટલે તમારી આજુબાજુ આગળ પાછળ જોઈને જરા સતર્ક રહેજો, નહીતર ગઠિયાને કડા કરતા વાર નહીં લાગે. પહેલા વાત કરીએ સુરેન્દ્રનગરની, જ્યાં ત્રણ દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી. સુરેન્દ્રનગરના થાન નવાગામ રોડ પર એક જ રાતમાં ત્રણ દુકાનમાં ચોર ત્રાટક્યા. ત્રણથી ચાર બુકાનીધારી તસ્કરો કરિયાણા સહિતની દુકાનમાં પ્રવેશ્યા. ત્રણેય દુકાનમાં હાથફેરો કરીને કુલ સિત્તેર હજારથી વધુની રોકડની ચોરી કરીને ફરાર થઈ ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ત્રણથી ચાર બુકાનીધારી તસ્કરો કરિયાણા સહિતની દુકાનમાં પ્રવેશ કરી રહ્યા છે. શટર તોડી અંદર પ્રવેશે છે અને બાદમાં ગલ્લામાંથી રોકડા અને અન્ય સામાનની ચોરી કરી રહ્યા છે. થાનમાં ચોરીથી પોલીસની કામગીરી પર સવાલ ઊભા થયા છે. આ તરફ વડોદરાના માંડવી રોડ પર આવેલા ચકાભાઈ જ્વેલર્સના શોરૂમમાં ગઠિયાઓએ પ્રવેશીને ચોરી કરી. ગ્રાહકના સ્વાંગમાં આવીને પોતાની પ્રેમિકા માટે લવ પેન્ડલ ખરીદી કરવાનો ઢોંગ કરી રહ્યા હતા. વેપારી પાસેથી વિવિધ પેન્ડલની ડિઝાઇન કાઢવાનું કહી કોઈને ખબર ન પડે તે રીતે એક ગઠિયો પંચોતેર હજારની કિંમતની વીંટી નજર ચૂકવીને સેરવી જાય છે. પોતાના ખિસ્સામાં નાખીને બહાર ચાલતી પકડે છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા સોની વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવી.
મહત્વનું છે કે તાજેતરમાં જ એક મહિલાએ પણ સોનીની દુકાનમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો. જો કે સોની વેપારીએ તેના પર લાફાવાળી કરી હતી. પંદર સેકન્ડમાં સત્તર લાફા ઝીકી દીધા. ઘટના અમદાવાદના રાણીપ વિસ્તારની છે. સીસીટીવીમાં પણ જોઈ શકાય છે કે મહિલાએ લૂંટના ઈરાદે જ્વેલર્સ દુકાનના સંચાલકના ચહેરા પર મરચું ફેંક્યું. એ જ સમયે દુકાનદારે પ્રતિકાર કર્યો અને પંદર સેકન્ડમાં દુકાનદારે મહિલાને સત્તર લાફા માર્યા. દાહોદમાં બાઇક ચોર સક્રિય થયા. નવ નવેમ્બરે દાહોદના ગરબાડામાંથી એક જ રાતમાં ત્રણ બાઇકની ચોરી થઈ ગઈ. આ ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ. શહેરના જુદા જુદા વિસ્તારમાં બાઇક ચોરીની ત્રણ ઘટનાઓ બની. ચોરોએ રાતના સમયે જુદા જુદા વિસ્તારમાં પાર્ક કરેલી ત્રણ કિંમતી બાઇકની ઉઠાંતરી કરી. બાઇક ચોરીના સીસીટીવી પણ સામે આવ્યા. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે ચોરો કેવી રીતે નિશ્ચિંત થઈને બાઇકની ચોરીને અંજામ આપે છે. પોલીસે હાલ સીસીટીવીના આધારે તસ્કર ટોળકીની શોધખોળ હાથ ધરી. બીજી તરફ શહેરમાં ચોરીની ઘટનાઓ વધતા શહેરીજનોએ પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલ ઉઠાવ્યા છે. હવે જરા આ દ્રશ્યો પણ જોઈ લો. પરિવાર ફોટો ક્લિક કરાવવામાં વ્યસ્ત છે અને તેવામાં જ ગઠિયો કડા કરી જાય છે. મોકો મળતા જ આ શખ્સ ઘરેણાં ભરેલું બેગ લઈને ત્યાંથી ફરાર થઈ ગયો. આ ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ. સીસીટીવીમાં જોઈ શકાય છે કે વર વધુ સાથે ફોટો સેશન ચાલી રહ્યું છે. બધા ખુશ છે, પરંતુ એક ગઠિયો આ બધું જોઈ રહ્યો છે. આ ગઠિયો પણ મહેમાનોની જેમ પાર્ટીમાં સામેલ થઈ જાય છે. મોકો મળતા જ બેગ લઈને ફરાર થઈ જાય છે. જ્યારે પરિવારને ખબર પડી તો માહોલ તણાવપૂર્ણ થઈ ગયો. હાલ આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. એટલે લગ્નની સિઝનમાં આવા ગઠિયાઓથી ચેતીને રહેજો, નહીતર ખુશીના માહોલમાં નુકસાની ભોગવવી પડશે. આ તો થઈ ચોરીની વાત, પરંતુ છેલ્લા અઠવાડિયાથી દાદાગીરીએ પણ હદ પાર કરી છે. વડોદરામાં ફરી એકવાર તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ. પોલીસ સ્ટેશનની બિલકુલ સામે જ મારામારીના દ્રશ્યો સામે આવ્યા. એક શખ્સ બીજા શખ્સને લાતો અને મુક્કા મારી રહ્યો છે. એક મહિલા તેને ના મારવા માટે આજીજી કરે છે, પરંતુ માર મારનાર શખ્સને જરા પણ દયા નથી આવતી. બીજી તરફ પોલીસ સ્ટેશનની સામે બબાલ છતાં પોલીસ સ્ટેશનનો એક પણ કર્મચારી કોઈ જ કાર્યવાહી નથી કરતો, જેથી પોલીસ તંત્ર પર સવાલો ઊભા થયા. કંઈક આ રીતે બે યુવકોએ બોલાચાલીમાં આધેડને ધક્કો માર્યો અને દાદાનો જીવ જતો રહ્યો. અમદાવાદના મેઘાણીનગર વાડીના ચોક પાસે એક દુકાન પાસે નાથસિંહ રાઠોડનો પ્રતાપસિંહ અને રાજેન્દ્રસિંહ સાથે કોઈ બાબતે ઝઘડો થયો. રાતના દસ ને પચાસ મિનિટે આધેડ દુકાને આવ્યા. દુકાનમાં ઉભેલા પ્રતાપસિંહ અને રાજેન્દ્રસિંહે અહીં કેમ આવ્યા છો કહીને બોલાચાલી કરી, ત્યારે નાથસિંહે સામે જવાબ આપતા બંને યુવકો ગુસ્સે ભરાયા. આધેડનું ગળું દબાવીને તેને ધક્કો માર્યો, જેથી આધેડે સંતુલન ગુમાવતા નીચે પટકાયા. નીચે પડતા જ આધેડનું મોત થઈ ગયું.
આ તરફ ભાવનગરના ખાર વિસ્તારમાં પણ ચાર લુખ્ખાઓએ આતંક મચાવ્યો. શહેરના કુંભારવાડા માઢિયા રોડ પર આવેલા ખાર વિસ્તારમાં એક યુવકને મારવા માટે ચાર ગુંડાઓ આવ્યા. મોડી રાત્રે આ વિસ્તારમાં હથિયાર સાથે લુખ્ખાઓએ પહોંચીને યુવકને માર માર્યો. યુવકે આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા તેનો ખાર રાખીને જાહેરમાં ઢોર માર મારીને લોહી લુહાણ કરી દીધો. ભોગ બનનારનો મામાનો દીકરો સાક્ષીમાં હોવાથી માર માર્યો, જેથી યુવકને હોસ્પિટલ સારવાર માટે ખસેડ્યો. રાજકોટમાં ગુંડા રાજ સ્થપાઈ ગયું છે, જેનો આ બોલતો પુરાવો છે. રાજકોટના થોરાડા વિસ્તારમાં જૂથ અથડામણ થઈ. જૂથ અથડામણ દરમિયાન આવારા તત્વોએ જાહેરમાં એકબીજા પર સોડા બોટલ, ઈંટ, પથ્થરના ઘા માર્યા, જેથી નાસભાગ મચી ગઈ. સમગ્ર ઘટનામાં ચાર જેટલા લોકો ઘાયલ થયા, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. બીજી તરફ પોલીસની કામગીરી અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે નાગરિકોમાં આક્રોશ ફેલાયો છે. અમરેલીના ફુલઝરમાં લગ્નના ફુલેકા દરમિયાન થયેલી જૂથ અથડામણના લાઈવ દ્રશ્યો સામે આવ્યા. અશ્વને ટ્રેક્ટર અડી જવા મુદ્દે લગ્નમાં બે જૂથ વચ્ચે બવાલ થઈ. સામસામે લોકોએ પથ્થરમારો કર્યો. નવથી વધુ લોકોને ઈજા થઈ. આ મુદ્દે પોલીસે એંસી લોકો સામે ફરિયાદ નોંધી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રોડ પર ફુલેકું નીકળ્યું છે. ત્રણ ઘોડી ફુલેકામાં સામેલ છે અને ત્યારે જ રોડ પર ટ્રેક્ટર નીકળે છે. ટ્રેક્ટર અશ્વને અડી જાય છે, જેને લઈને અશ્વ માલિક લાલઘૂમ થાય છે. સાઈડમાં ટ્રેક્ટર ચલાવવા બાબતે રકઝક કરી રહ્યા હતા અને ત્યારે જ એક શખ્સ ગુસ્સામાં ટ્રેક્ટર ચાલકને તમાચા ઝીંકી દે છે. એક નહીં, ત્રણથી ચાર તમાચા ઝીંકે છે, જે બાદ મામલો વધુ ગરમાયો. રસ્તા પર નીકળતી વખતે માત્ર લુખ્ખા તત્વો નહીં, પરંતુ રફતારના રાક્ષસો પણ ડરાવી રહ્યા છે. રાજકોટ શહેરના કાલાવાડ રોડ પર આવેલા ક્રિસ્ટલ મોલ નજીક પૂરપાટ ઝડપે જતી બીએમડબલ્યુ કારના ચાલકે ટુ વ્હીલર ચાલકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું. પોલીસે આ ઘટનામાં કાર્યવાહી પણ કરી. જો કે હજુ તો મૃતકની ચિતા ઠરી પણ ન હતી ને ત્યાં આરોપીને જામીન મળી ગયા, જેથી મૃતકના પરિવારજનોએ રોષ વ્યક્ત કર્યો.
અમે જે અમારી પાસે એફઆઈઆરને અમે જોયું, એમાં અમારા છોકરાનું નામ, સરનામું, અમારા ધંધાનું બધી ડિટેલ છે, પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી, એના સરનામું, એના પેરેન્ટ્સનું, એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી. અને એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી અને બીજા જ દિવસે એ છૂટી જાય, તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
બધાનું સેટિંગ ને બધું ગોઠવીને કરેલું હોય ને એવી આખી વસ્તુ આખી ઘટના એવી બનેલી છે.
નવ નવેમ્બરે રાત્રિના રાજકોટના કાલાવડ રોડ ઉપર પૂરપાટ ઝડપે દોડતી બીએમડબલ્યુ કારના ચાલક અને ઉદ્યોગપતિ આત્મન પટેલે એક્ટિવા પર જતા અભિષેક નાથાણીને અડફેટે લેતા કાર દસ ફૂટ ઉછળી અને અભિષેક પચાસ ફૂટ ફંગોળાયો, જેનું ઘટના સ્થળે મોત થયું. હવે પરિવાર ન્યાયની આશાએ ન્યાયના મંદિર તરફ જોઈ રહ્યો છે.
આમ છેલ્લા કેટલાય દિવસોથી સુરક્ષિત ગુજરાતમાં લોકોને અસુરક્ષિત હોવાનો અનુભવ થઈ રહ્યો છે.
રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં મગફળી ખેડૂતોનું તેલ કાઢી રહી છે. છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ સરેરાશ ભાવ આ વખતે નીચા મળી રહ્યા છે. ઓછા ભાવ મળતા જગતનો તાત હવે ચિંતાતુર થયો છે.
પાંચ વર્ષની સરખામણીએ તળિયે ગયા ભાવ,
આ વખતે પાંચ વર્ષમાં જે ભાવ હતા ને એનાથી ગાંઠના ઊંધા થયા, નકર દર વર્ષે વધવા જોઈએ એની જગ્યાએ આ વર્ષે ઘટ્યા છે ભાવ. અને આઠસો થી હજારની અંદર મગફળી જાય થાય છે.
માટે ખેતી બની ખોટનો ધંધો.
ખેતી ઉપર જીવન ગુજારવું અટાણે મુશ્કેલ જ છે. સાઈડ ધંધો હોય એનું જ હાલે છે, બાકી ખેતીવાળા તો બિચારા બેહાલ થઈ ગયા.
જુઓ આ દ્રશ્યો. આ છે રાજકોટનું બેડી માર્કેટિંગ યાર્ડ. અહીંયા જ્યાં નજર પડશે ત્યાં મગફળી જ મગફળી દેખાશે. આ વખતે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં મગફળીનું પુષ્કળ ઉત્પાદન થયું છે. જો કે આમ છતાં જગતના તાતને નિરાશ થવાનો વારો આવ્યો છે. રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં આ વર્ષે મગફળીના ઢગલા તો છે, પરંતુ ખેડૂતોના ચહેરા પર આનંદ નથી, કારણ કે છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ આ વખતે મગફળીના ભાવ ઘટ્યા છે. પ્રતિમણ જાડી મગફળીના ભાવ નવસો દસથી તેરસો અગિયાર રૂપિયા અને ઝીણી મગફળીના ભાવ નવસો વીસથી બારસો સિત્તેર રૂપિયા વચ્ચે રહ્યા છે. સરેરાશ મગફળી નવસોથી એક હજાર રૂપિયા ભાવે વેચાઈ રહી છે, જ્યારે સરકાર દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવ ચૌદસો બાવન રૂપિયા છે. એટલે કે ખેડૂતોને પ્રતિમણ ચારસોથી પાંચસો રૂપિયા ઓછા ભાવે મગફળી વેચવાની ફરજ પડી રહી છે. ગઈકાલે જ યાર્ડમાં પાસઠ હજાર ગુણી મગફળીની આવક થઈ હતી, પરંતુ ઓછા ભાવને કારણે ખેડૂતો નિરાશ છે. ખેડૂતોની દલીલ છે કે કુદરતી આફતે તોડી નાખ્યા ને હવે ભાવ પણ નથી મળતા, ઘરના નાખવા પડે છે. માટે જો સરકાર ખેડૂતનો પૂરો માલ લે તો સારું.
ઉત્પાદન ખર્ચો છે ને એ ભાવે તો અત્યારે વેચાય છે, તો આમાં કમાઈ લેવાનું કાંઈ છે નહીં ને ગાંઠનું એમાં કુદરતી આ વખતે નુકસાની ગઈ છે, એટલે ગાંઠના આમાં તોડવાના છે પૈસા. કરવા જેવું કાંઈ હતું જ નહીં આ વખતે. પાથરા ફેરવા રાખતા હતા ને રખોલા રાખવાના ઢોરાના ને બધાના, એ રખોલા રાખવાના ને પાથરા ફેરવવાના. એટલે તહેવાર કેવી રીતે દિવાળી ગઈ આ વખતે ખબર જ નથી. આ એકસો પચીસ મણ જ લે છે એ એવી રીતે ન હોય. સરકાર ખેડૂતને જેટલો માલ જે થોડો ઘણો થયો છે એ બધો લઈ લેવો જોઈએ.
ઉતારો દસથી પંદર મણ જેવો વીઘે ઉતારો આવ્યો. મગફળી ટોટલ ફેલ છે, ઉગાવો નીકળી ગયો છે, અંદર જમીનમાં જે મગફળી હોય એ બધી ઉગી ગઈ. પ્લસમાં જે અહીંયા વેચાવા આવી બજારમાં એના મને આજે સાડા આઠસો રૂપિયા સારા માલ વજનવાળાને, એનાથી જે નબળા માલ ક્વોલિટી હતી બે વકલ થયા હતા કાંદા પીસાના, એના મને છસો રૂપિયા મળેલ છે.
યાર્ડમાં દરરોજ આશરે વીસથી પચીસ હજાર મણ મગફળીની હરાજી થાય છે. સવાસો મણ કરતાં વધારે મગફળી થઈ હોય તો તેવા ખેડૂતો ઓપન યાર્ડમાં વેચવા પહોંચે છે. ખેડૂતોએ કહ્યું, એક તરફ મગફળીમાં નુકસાન તો બીજી તરફ ઓછા ભાવ મળી રહ્યા છે. ખેડૂતોએ કહ્યું કે મગફળીના ઉત્પાદન પાછળ બહુ ખર્ચો કરે છે, આમ છતાં જે ભાવ ખેડૂતોને મળવા જોઈએ તે નથી મળતા. માંડવી વેચાય ત્યારે ક્યારેક નજીવા ભાવ મળે છે. કેટલાય ખેડૂતો તો આ મગફળીના પૈસે ઘરના પ્રસંગો પૂરા કરવાનો વિચારતો હતો, જેના પર પાણી ફરી વળ્યું છે.
ખેડૂતોનો તો ઠીક છે, એ તો કંઈક કરી લેશે, પણ માલ ઢોરને પણ એટલી નુકસાની છે અને ખેડૂતોને પૂરતા ભાવ નથી. હવે આમાં છોકરા છોકરીઓને લગ્ન કરવાના બધાના આશા રાખીને બેઠા હોય તો આમાં કેમ દીકરા વરાવવા?
આ વખતે મગફળીના ભાવ શું મળ્યા?
હવે મગફળીના ભાવ આમાં જોતા તો કંઈ ખબર નથી પડતી હવે, કારણ કે માંડવી પલળી ગઈ, આમાં કેવી રીતે ભાવ આવી શકે? ટેકાના ભાવ કરતાં ઘણી ઘણા ભાવ નીચા મળે છે.
મગફળી તો લઈને આવ્યો છું હું, અને આ મગફળી નવસો ને સાઠ રૂપિયામાં ગઈ.
હા, અહીંયા અત્યારે ભાવ શું હાલે?
આ આઠસોથી હજાર રૂપિયા સુધીના આવે.
આઠસો
આ મગફળી કોરી અને હાઈ ક્લાસ મગફળી છે, તો નવસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો. તો આ મગફળીમાં શું વળતર મળે? પંદર પંદર મણ મગફળી થઈ હોય અને નવસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો, તો ટેકાના ભાવ કરતાં પાંચસો રૂપિયા નીચો ભાવ આવે.
ટેકાના ભાવ કરતા નીચા મળે.
કોઈને પાંચસો આવે, કોઈને નબળો માલ હોય તો છસો સાતસો રૂપિયા આવે, કોઈને ત્રણસો રૂપિયા આવે.
આ જે ખેડૂતો હતા, ખેડૂતોનું કહેવું છે કે અત્યારે જે મગફળીના ભાવ છે તે સતત નીચે ગગડી રહ્યા છે. બીજી બધી વસ્તુના ભાવ વધે છે, પરંતુ જે રીતના મગફળીના ભાવ ઘટી રહ્યા છે તે એને લઈને જે મગફળી વાવતા ખેડૂતોના હાલ છે તે પણ ક્યાંક અત્યારે બેહાલ જોવા મળી રહ્યા છે.
છેલ્લા પાંચ વર્ષમાં આ સમય દરમિયાન ખેડૂતોને મળેલા મગફળીના ભાવની વાત કરવામાં આવે તો બે હજાર એકવીસમાં આઠસો વીસથી આઠસો પચાસ રૂપિયા મણ, બે હજાર બાવીસમાં એક હજાર પચાસથી એક હજાર સિત્તેર રૂપિયા મણ, તો બે હજાર ત્રેવીસમાં એક હજાર એકસો પચાસથી એક હજાર એકસો એંસી રૂપિયા મણ, બે હજાર ચોવીસમાં નવસોથી નવસો પચાસ રૂપિયા મણ. એક તરફ માવઠાના માર અને બીજી તરફ ખેડૂતોને મગફળીના મળતા નીચા ભાવે જાણે ખેડૂતોની કમર જ તોડી નાખી છે. ખેડૂતોનું કહેવું છે કે અત્યારે એવી પરિસ્થિતિ છે કે માત્ર ખેતી એક જ વ્યવસાય કરીએ તો જીવન ગુજારવું ખૂબ મુશ્કેલ થઈ જાય છે, એટલા માટે સાથે અન્ય ધંધા પણ કરવા પડવાની ફરજ પડે છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ભારે કમોસમી વરસાદે ખેડૂત પરિવાર પર આર્થિક સંકટ સર્જ્યું છે. તલગાજરડા ગામના ખેડૂત ધનજીભાઈ કળસરિયાનો પંદર વીઘા જમીનનો કપાસ પાક નિષ્ફળ જતા તેમની પુત્રી કૃષ્ણાનું ડોક્ટર બનવાનું સપનું હવે અધૂરું રહ્યું છે. ખેડૂત ધનજીભાઈએ પંદર વીઘા જમીનમાં કપાસનું વાવેતર કર્યું હતું અને આશા હતી કે પાક સારો થશે, જેથી પુત્રીની વાર્ષિક રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખની કોલેજ ફી ભરી શકાશે. જો કે કમોસમી વરસાદને કારણે ખેડૂત ધનજીભાઈનો સમગ્ર કપાસનો પાક નિષ્ફળ ગયો.
જેના પરિણામે ખેડૂત પરિવારને મોટું આર્થિક નુકસાન થયું. આ મજબૂરીમાં કૃષ્ણાબેનને પોતાનો ભાર્ગવા હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં પ્રવેશ રદ કરાવવો પડ્યો. ત્યારે હાલ કૃષ્ણા તેના ઘરે બેસીને અભ્યાસ કરી રહી છે. તેમના હૃદયમાં એક જ ઈચ્છા છે કે એક દિવસ ડોક્ટર બનીને પિતાના સપના પૂરા કરવા. ત્યારે હાલ તો ખેડૂત પરિવારોની હાલત એવી છે કે કુદરત રૂઠે તો સપના પણ સુકાઈ જાય છે. કેમ કે ધનજીભાઈએ બેંકમાંથી લોન લઈને કપાસનું વાવેતર કર્યું હતું. શરૂઆતમાં સારો પાક ઉપજ્યો હતો, પરંતુ અંતિમ સમયે કમોસમી વરસાદે તેમની આશાઓ પર પાણી ફેરવી દીધું. કારણ કે દીકરી કૃષ્ણાની ભાર્ગવા હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં વાર્ષિક ફી રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખ હતી અને છ મહિનાના રૂપિયા છપ્પન હજાર ભરવાના હતા. અચાનક પડેલા કમોસમી વરસાદે ધનજીભાઈના પરિવારની આર્થિક સ્થિતિને ગંભીર અસર પહોંચાડી છે.
મારી પાસે પંદર વીઘા જમીન છે. મારે ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને હું સારીને ભણાવું છું અને મારા ખેતરની અંદર કપાસનો પાક છે અને કપાસના પાકની અંદર સારી એવી ખૂબ નુકસાની છે. એટલા માટે હવે હું એક છોકરીને કોલેજની અંદર એડમિશન લીધું હતું અને એ એડમિશન રદ કરાવ્યું છે ગઈકાલે, તો એ પૈસા ભરવાની ક્ષમતા નથી.
સાબરકાંઠા જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી. દરરોજ પચાસ ખેડૂતોને મેસેજ દ્વારા જાણ કરવામાં આવી રહી છે. જિલ્લામાં સત્યાવીસ હજાર કરતાં વધુ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે. ખેડૂતોને ઓપન માર્કેટ કરતા સારા ભાવ મળી રહેતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. તો બીજી તરફ તંત્ર દ્વારા પણ ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ અવાજ ઉઠ્યો છે કે જો આ ખરીદી થોડી વહેલી કરવામાં આવી હોત તો સારું થાત.
પરંતુ સરકારને એટલે એવી ભૂલ કરી છે કે એપીએ આ જે અત્યારે ટેકાના ભાવની જે ખરીદી જે છે એ ખરીદી જો વહેલી તકે કરી હોત તો અત્યારે ખેડૂતો જે છે એ ખેડૂતો એ સામાન્ય ભાવે એ ખેડૂતો વેચી નાખી છે મગફળી, અને અત્યારે ક્યાં ઓછા ખેડૂતો મગફળી લઈને આવ્યા છે. હા, તો છતાં આજે પાંત્રીસ ખેડૂતો અહીંયા હિંમતનગર અહીંયા ટેકાના ભાવે ખરીદી માટે અહીં આવ્યા છે.
ખેડૂતે પોતાનો માલ નવસો હજાર બારસો રૂપિયે માર્કેટમાં વેચી દીધી. ત્યાર પછી આ સરકાર છે મગફળી ચાલુ કરી, પણ એ તે પણ સારી વાત છે, પણ આ ખરીદી ખરેખર દિવાળી પહેલો પહેલો કરવાની જરૂર હતી.
અત્યારે કેટલો ભાવ મળે છે કે ખુશી મળે?
અત્યારે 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 પણ માર્કેટની અંદર તો હજાર આઠસો નવસો હજાર બારસો રૂપિયાની ખરીદી ચાલે છે.
જો કે અહીંના ખેડૂતો ભાવને લઈને ખુશ છે, કારણ કે ઓપન માર્કેટમાં એક દિવસ અગાઉ જ લાઇનમાં ઊભા રહેવું પડે છે અને માંડ માંડ નંબર આવે તો ભાવ નવસોથી બારસોનો જ મળે છે. તેવામાં સરકારના બાંધેલા ચૌદસો બાવન રૂપિયા ટેકાના ભાવે ખરીદી થતા ખેડૂતો રાજી છે.
એક તરફ ચોમાસુ પાક લઈને ખેડૂતો યાર્ડ પહોંચી રહ્યા છે, ત્યાં જ અરવલ્લી જિલ્લાના ખેડૂતોએ રવિ પાક તરીકે બટાકાનું વાવેતર શરૂ કર્યું છે. માવઠાના મારથી બહાર નીકળેલો ખેડૂત હવે ફૂલ ગુલાબી ઠંડીની સાથે વાવણીના કામમાં જોતરાયો છે. જિલ્લામાં ગયા વર્ષે અંદાજે પચીસ હજાર હેક્ટર જમીનમાં વાવેતર થયું હતું અને ઉત્પાદન પણ મબલક થયું હતું. ત્યારે આ વર્ષે પણ ખેડૂતો દ્વારા મોટી માત્રામાં વાવેતર કરવામાં આવશે તેવી આશા છે.
ચોમાસું મગફળીમાં અમારે નિષ્ફળ ગયેલ છે પાક, તો કંઈક બે પૈસા આ શિયાળુ પાકમાં અમને કંઈક મળતર મળે એવું મોસમ સારું રહે તો મેળ આવે. વીઘા પાછળ પાંત્રીસ હજારનો ખર્ચો છે. વાવેતર મબલક છે.
ગત ચોમાસુ સિઝનમાં ખેડૂતોએ મગફળી, સોયાબીન સહિતના પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ કમોસમી વરસાદના કારણે તૈયાર થયેલા પાક પર પાણી ફરી વળ્યું હતું. ત્યારે ખેડૂતોએ રવિ સિઝનમાં સાનુકૂળ વાતાવરણ રહે અને ઉત્પાદન પણ મબલક થાય તેવી આશા વ્યક્ત કરી છે, કારણ કે જો પાક સારો થતો હોય તો ઉત્પાદન સારું થશે અને તેના ભાવ પણ ઊંચા મળશે. આમ જે ખોટ ગઈ સિઝનમાં ગઈ છે તેની સરભરા થઈ શકશે.
કે જે પ્રકારે વાતાવરણ જે પ્રકાર સાફ થયું છે ત્યારબાદ જે ખેડૂતો છે તે હવે બટાકાના વાવેતરમાં જોતરાઈ ગયા છે અને બટાકાનું જે જિલ્લામાં વાવેતર છે તે આ વખતે મબલખ થવાનું છે અને મબલખ થઈ રહ્યું છે. અને સાથે જ જે પ્રકારે મગફળી સહિતના પાકોમાં નુકસાન ગયું છે ખેડૂતોને, ત્યારે તેઓ આશા રાખી રહ્યા છે કે તેમને હવે બટાકાના પાકમાં સારું ઉત્પાદન મળશે અને સારા ઉત્પાદન સાથે તેમનું જે નુકસાન થયું છે તેની પણ ભરપાઈ થશે.
આમ હાલ તો ખેડૂતો ક્યાંક સારા ભાવ માટે રજડી રહ્યા છે તો ક્યાંક કુદરતના મારથી બેઠા થવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
ખેડૂતોને આફતનો કોઈ પાર નથી, તે પછી કુદરતી હોય કે કૃત્રિમ. એક આફતમાંથી બહાર આવે ત્યાં દરવાજે બીજી આફત ટકોરા મારી રહી હોય છે. એક તરફ ખેડૂત માવઠાના મારથી બેઠા થવા માટે મથી રહ્યો છે અને શિયાળુ પાકની તૈયારી કરી રહ્યો છે અને ત્યારે જ શરૂ થઈ છે હવે ખાતરની મોકાણ. બનાસકાંઠામાં ખરા ટાઈમે જ ખાતરની અછત શરૂ થતા ખેડૂત મુશ્કેલીમાં મુકાયો છે. ખેડૂત ખેતરમાં પાકની વાવણી કરવાની જગ્યાએ ખાતર માટે રઝળપાટ કરવા માટે મજબૂર બન્યો છે.
વાવેતર સમયે જ ખાતરની ખોટ.
અરે એરંડા, રાયડો, તમાકુ, ઘઉં બધું વાવેતર છે, બધા જ ખાતર વગર કોઈ થતું નહીં.
ખેતરની જગ્યાએ ખાતર માટે લાઇનમાં ખેડૂત.
લાઈનમાં ઊભા છે, ખાતર મળતું નથી અને સરકારને એટલી વિનંતી કરું છું કે ખાતર જેમ બને એમ જલ્દી જથ્થો વધારે પહોંચતો કરે.
કેમ સિઝન શરૂ થવા સમયે ખાતર નથી મળતું?
આ ખાતર એટલી પબ્લિક હેરાન થાય રહી, બરોબર? આ લાઈનમાં બી આ શિવરીમાં ખાતર કેમ નહીં આવતું? શું કારણ નહીં મળતું?
શું ખાતરમાં ચાલી રહ્યો છે ખેલ?
એક એ વોટ હારો કરીને મંડળીઓ રાખે છે, ખાતર કોઈ લાવતા નહીં. ખાતર ના લાવે તો આ મંડળીઓ રદ કરી નાખો તમે.
શિયાળુ પાકની વાવણીનો સમય શરૂ થયો છે, પરંતુ ખેડૂત ખેતરમાં વાવણી કરવાની જગ્યાએ આ લાઇનમાં ઊભો છે. પુરુષો પણ લાઇનમાં છે અને મહિલાઓ પણ. બધા કામ ધંધો પડતો મૂકીને લાઇનમાં ઊભા રહેવા મજબૂર છે, કેમ કે નવી સિઝન શરૂ થતાની સાથે શરૂ થઈ ગઈ છે ખાતર માટે દોડધામ. વાવણી શરૂ થઈ છે, પરંતુ વાવણી સમયે ખેતરમાં નાખવા માટે ખાતર નથી. બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં યુરિયા ખાતર ખેડૂતોને સમયસર ન મળતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. સવારે સાત વાગ્યાનો ખેડૂત લાઇનમાં ઊભો રહે છે. બપોર સુધી આ રીતે જ લાઇનમાં ઊભો રહેવા છતાં ખાતર વિના ખાલી હાથે પાછા ફરવું પડે છે. માટે ખેડૂત સરકારને આજીજી કરી રહ્યો છે કે ખાતર આપો, ખાતર આપો.
લાઈનમાં ઊભા છે, ખાતર મળતું નથી અને સરકારને એટલી વિનંતી કરું છું કે ખાતર જેમ બને એમ જલ્દી જથ્થો વધારે પહોંચતો કરે. ગામડામાં લાઈનમાં સવારમાંથી સાત વાગ્યાથી ઊભા રહ્યા છો, અત્યારનો ટાઈમ થયો છે અગિયાર વાગ્યા છે, કોને તો ઘડી ઊભા છે, હજી લાઈનમાં નંબર નથી આવતો એમ બબે બબે ઠેલી આલે છે તોય બરોબર. જેમ બને એમ જેમ બને એમ સરકારને જે ખાતરની આયાત બહુ કરો એમ.
સાંભળ્યું ને, ખાતર માટે કેવો રઝળપાટ કરવો પડે છે. ખેડૂતને ખેતરમાં પાક માટે ખાતરને લઈને ભટકવું પડે છે. શિયાળુ સિઝનમાં ઘઉં, બટાકા, રાયડો સહિતના પાકનું મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે, પરંતુ ખાતરનો જથ્થો ઉપલબ્ધ ન હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની છે. એગ્રો સેન્ટરમાં જ્યાં ખાતરનો જથ્થો આવ્યાના સમાચાર મળે છે, ખેડૂતો આ રીતે જ ઉમટી પડે છે. ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે વાવણીનો સમય થાય ત્યારે જ કેમ ખાતર મળતું નથી?
આ ખાતર આટલી પબ્લિક હેરાન થાય રહી, બરોબર? આ લાઈનમાં બી આ શિવરીમાં ખાતર કેમ નહીં આવતું?